Ahmedabad તેમજ સમગ્ર વિશ્વમાં ગરવા ગણપતિ બાપાની આરાધના આ વર્ષે પણ અતિ ધામધૂમ અને ભક્તિભાવપૂર્વક થઈ રહી છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ. આવી જ રીતે દાદાની સ્થાપના મોટા શહેરોથી લઈ નાના નાના ઘરોમાં પણ કરવામાં આવી છે, જેના ભાગરૂપે વાસણા વિસ્તારમાં આવેલ સ્પર્શ ખાતે આવેલ એપાર્ટમેન્ટમાં કે ત્યાંના રહીશો તારક મહેતાના ઉલ્ટા ચશ્માની ગોકુલધામ સોસાયટીની જેમ જ દરેક તહેવારો સાથે હળીમળીને તેમજ દરેક જ્ઞાતિના રીત રિવાજ મુજબ કરી રહ્યા છે. આજરોજ પણ દર વર્ષની માફક દાદાની સ્થાપના કરી હર્ષોલ્લાસથી તેઓ ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે. આજરોજ મહાઆરતી તેમજ દાદાની પ્રસાદી અને અવનવા આયોજન કરી સૌએ સાથે મળીને તહેવાર ઉજવ્યો હતો. સ્થાનિક કોર્પોરેટર તેમજ સોસાયટીના રહીશો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દાદાની આરતી કરી હતી.
આજે સ્પર્શ એરાઇસમાં ગણપતિ દાદાનો ઉત્સવ ઉજવે છે 3 વર્ષથી. આજે અમને બોલાવે છે એ બધાનો ખૂબ ખૂબ આભાર છે. આજે ને આ સરસ આયોજન કરે છે ને બધા સભ્યોની એકતા જળવાય છે, એકતા સાથે રહે છે. અહીં બી કંઈ બી પ્રશ્ન હોય છે તો વાસણાના કાઉન્સિલર તરીકે મને અમારા સિંહાબા પરમાર સાથે કાઉન્સિલર છે એમને પણ બોલાવે છે ને અમને અમારું અહીંયા સારી રીતે સ્વાગત પણ કરે છે ને એમનો ખૂબ ખૂબ આભાર છે.
સ્પર્શ એરાઇઝના અત્યારના વર્કિંગ કમિટીના ચેરમેન તરીકે હું જે મુકેશભાઈ અને કુણાલભાઈ ગદાણીએ કહ્યું એ વાતને સમર્થન આપું છું. અને અમારા ત્યાં જે ગણપતિની સ્થાપના થાય છે એ સ્થાપના 5 દિવસ, આ વખતે 7 દિવસ રાખી છે. 7 દિવસની સ્થાપના પછી આજ 126 સભ્યો કે જેમાં હમણાં કહ્યું કે જૈન તથા બીજા પરિવારો, બધા જ પરિવારો એક સાથે એક સંપ થઈ આની પૂર્ણાહુતિ અમે સાથે જમણવાર રાખીને કરીએ છીએ. જય ગણેશ.
અહીંયા અમે ટોટલ સ્પર્શ એરાઇઝમાં 126 મેમ્બર છે, જેની અંદર જૈન બંધુ અને આપણા બીજા બધા સમાજના પણ ઘણા બધા લોકો અહીંયા રહે છે. અહીંયા સ્પર્શ એરાઇઝ છે એ બધા ગોકુલધામ જે આપણી સિરિયલ આવે છે તારક મહેતા ઉલ્ટા ચશ્મા, એની જેમ અમે બધા અહીંયા હળીમળીને રહીએ છીએ. પર્યુષણ હોય છે તો પણ જોડે જ હોઈએ છીએ અને ગણેશના આ પ્રસંગે પણ અમે જોડે જ છીએ. દિવાળી પણ અમે બધા જોડે જ મનાવીએ છીએ અને નવરાત્રિની અંદર તો એટલી બધી મજા આવે છે. સૌથી વધારે આજે તો જે આ ગણેશ ઉત્સવ જે છે એની અંદર સૌથી વધારે જો મજા કરતા હોય તો છોકરા છે. અહીંયા આગળ અમે દર વર્ષે જ્યાં 3 વર્ષથી અમે અહીંયા ગણપતિ બેસાડીએ છીએ અને 3 વર્ષની અંદર છોકરાઓને એટલો બધો આનંદ આવે છે કે રાત્રે અમુક ગેમો પણ રમાડીએ છીએ, ગેમોના પ્રોગ્રામ પણ રાખીએ છીએ અને ખરેખર બધા હળીમળીને ખૂબ આનંદ કરીએ છીએ.
Satyaday news, Vinod Parmar, Ahmedabad.